જય Ma Banas મિત્રો, આ છે કાશ્મીરના પહાડ. અહીંયા જમ્મુ ઓર શ્રીનગર કે બીચમાં બનિયાલ છે. એ બાજુ બરફ ઓછો પડે છે. તમે જોઈ રહ્યા છો, બરફની પહાડીઓ ઓગળી રહી છે. માર્ચ મહિનાની અંદર અહીંયા ઓગળી જશે અને આ ખેતરોમાં ખૂબ સારું એવું ધાન ઉગી નીકળે છે. ખૂબ સરસ એવો પ્રકૃતિ નજારો આપણને જોવા મળે છે મઈ, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર સુધી. તમે જુઓ છો, બરફ ઓગળી રહ્યો છે. મિત્રો, વિનંતી કરીશ કે લાઈક કરો, તમે વિડીયોને પૂરો જુઓ, ચેનલને સાથ સહકાર આપો. મિત્રો, મા બ્રાન્ચ ચેનલમાં તમે જોડાણા છો, તમને હું પ્રાકૃતિક કરાવતો રહીશ. મિત્રો, સામે ઝાડ દેખાય છે, ચીડ અને દેવદારના છે. આ ઝાડ ગમે એટલો બરફ પડે, ગમે એટલી ઠંડી પડે, ક્યારે બળતા નથી. અને મિત્રો, આ ઝાડની એક ખાસિયત છે કે લીલા પણ સળગે છે. મિત્રો, કાશ્મીરી લોકો આવી રીતે રહે છે. આમના ઘર છે. સૌથી વધારે પતરા જમ્મુ કાશ્મીરમાં વપરાય છે, પહાડી ઇલાકામાં. આ લોકો ઢાબુ મસ્ત બનાવે. તમે જુઓ છો, લોકો સમૃદ્ધ છે, એટલો ગરીબ બી નથી. સરસ એવા ઘર બનાવે છે મિત્રો. સારા સારા આ લોકોના ઘર છે. આ નવી ડિઝાઇનના પતરા નીકળ્યા, એ લોકો અહીંયા વાપરી રહ્યા છે. તો સુખી છે મિત્રો. આ લોકોને સસ્તું અનાજ પણ સરકારી દુકાનમાંથી મળે છે, જેમ કે આપણે કંટ્રોલે મળતું હોય છે એવી રીતના. આમની પાસે બિલકુલ જમીન નથી, સિટી પણ એટલી ખાસ નથી, છતાંય આ લોકો જીવે છે અને દુનિયાભરના છોકરા પેદા કરે છે. અમને કોઈ ચિંતા નથી કે આપણે જમીન નથી, કોઈ ધંધો નથી, આપણે બાળકો કરીને શું કરીશું? નહીં, એ તો કર્યા જ કરે છે. મતલબ એમને એમનો એક જ લક્ષ્ય છે કે આપણા બાળકો વધે, આપણો પરિવાર વધે, એ જ છે. મિત્રો, આવી રીતના તમે જો ગમે ત્યાં પહાડી પર આ લોકો ઘર બનાવીને રહેવા મળે એમ કંઈ પર બી પહાડી પર ઘર બનાવે. તમે સામે જુઓ, પહાડી છે, આગળ ઓર બી પહાડી પર ઘર છે એમ કે. તો આવી રીતે આ લોકો વસવાટ કરે છે. જ્યાં જ્યાં પહાડી છે તોડે, ઘર બનાવે. આમને લોકોને ઘરમાં ચારપાઈ, આપણે જે ખાટલા હોય એવા નથી હોતા. આ લોકો એની અંદર સારા એવા મેટ્રેસ બિછાવે છે, ગાદલા, અને નીચે જ સૂતા હોય છે. કોઈ વધારે વીઆઈપી હોય તો એમને શાયદ બેડ છે, બાકી મોટાભાગના લોકો નીચે સૂતા હોય છે. સરકાર આમના માટે ખૂબ જ કરી છે મિત્રો. ખૂબ કામ ભારત સરકારે એમના માટે કર્યું છે. મિત્રો, લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.